N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુરુવારે મળેલી અમદાવાદ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં નવા ભળેલા વિસ્તારોને લઈને ચર્ચા કરવામાં આવી, જેમાં ખાસ નિર્ણયો લેવામાં આવ્યા. નવા ભળેલા વિસ્તારમાં બાંધકામની રજા ચિઠ્ઠી આપવામાં આવે તે સાથે યુટિલિટીની કામગીરી જેવી કે પાણી, ડ્રેનેજ, ઇલેક્ટ્રિક, સિટી લાઇન નાખવી જેવા કાર્ય કરવામાં આવશે, જેથી બીયુ મળે કે તરત લોકોને યુટિલિટી માટે રાહ જોવી ન પડે. અમદાવાદ મહાનગરપાલિકાના નવા ભળેલા વિસ્તારમાં આવેલ સ્મશાન ગૃહમાં ક્લાર્ક નહીં હોવાથી મૃતકના પરિવારજનોને ડેથ સર્ટિફિકેટ લેવામાં મુશ્કેલી પડે છે, જેથી આ સમસ્યા નિવારણ કરવા આવા 15 જેટલા સ્મશાન ગૃહમાં ક્લાર્કની નિમણૂક કરવામાં આવશે.
જે એરિયા ડેવલપ થતા હોય ત્યારે ડેવલપરને અથવા તો બિલ્ડરને રજા ચિઠ્ઠી આપવામાં આવતી હોય છે, પરંતુ રજા ચિઠ્ઠી આપ્યા બાદ એ એરિયામાં ઘણા ટાઈમ સુધી પાણી, નર્મદાનું પાણી હોય, ઇલેક્ટ્રિસિટી હોય અથવા તો ડ્રેનેજ, આ સમસ્યા રહેતી હોય છે. તો આ આજે નક્કી કરવામાં આવ્યું કે જે દિવસે રજા ચિઠ્ઠી આપવામાં આવે જે વિસ્તારમાં, એની રજા ચિઠ્ઠીની નકલ એન્જિનિયરિંગ વિભાગને આપી દેવામાં આવે, તો જ્યાં સુધી લોકો રહેવા આવે, બીયુનો સમય આવે, એ વખતે ત્યાં આગળ અંડરગ્રાઉન્ડ યુટિલિટી તમામ પ્રકારની, સ્ટોર્મ વોટર હોય, ડ્રેનેજની યુટિલિટી હોય, પાણીની યુટિલિટી હોય, તે તમામ પ્રકારની ડ્રેનેજ યુટિલિટી નખાઈ જાય. એટલા માટે એડવાન્સમાં જો ચાલવામાં આવે તો પાછળ આવનાર રહેનાર લોકોને આ પ્રકારની સમસ્યા નડે નહીં, તે માટેની આવનાર સમયગાળા દરમિયાન કોર્પોરેશન દ્વારા આ તકેદારી રાખવામાં આવશે.
અમદાવાદ શહેરમાં 150 કરતા વધારે તળાવ આવેલા છે, જેના બ્યુટિફિકેશન માટે અમદાવાદ મહાનગરપાલિકા દર વર્ષે કરોડોનો ખર્ચો કરે છે. તળાવ માટે વિવિધ યોજનાઓ બનાવી અને કરોડો રૂપિયાનો ખર્ચ થતા પરિસ્થિતિમાં કોઈ ફેર પડ્યો નથી. તળાવનું હાર્દ એટલે કે તળાવમાં રહેલું પાણી જો ન હોય તો આખું તળાવ મતલબ વિનાનું બની જતું હોય છે. વળી ગંદકીનું સામ્રાજ્ય પણ જોવા મળતું હોય છે. હવે તંત્ર દ્વારા ફરી નવી વાત કરવામાં આવી છે. અમદાવાદ મહાનગરપાલિકાએ હવે રહી રહીને તળાવમાં બારે મહિના પાણી ભરેલું રહે તે માટે તળાવોને ઇન્ટરલિંકિંગ પ્રોજેક્ટ હેઠળ કનેક્ટ કરવામાં આવશે. સાથે જ તળાવમાં એસટીપી પ્લાન્ટ નાખી એનજીટીના નોર્મ્સ પ્રમાણે ટ્રીટ કરેલું પાણી છોડી તળાવને બારે મહિના ભરેલા રાખવાનો મનપા દ્વારા નિર્ણય કરાયો છે. સાથે જ જો વાત કરીએ તો અત્યાર સુધીમાં કોર્પોરેશને અનેક વખત તળાવોને લઈને મોટી મોટી જાહેરાતો કરી છે, પરંતુ ઉનાળો આવતા આ તળાવ સૂકા થઈ જતા તેનું ઉત્તમ ઉદાહરણ અમદાવાદનું વસ્ત્રાપુર તળાવ છે, કે જ્યાં અત્યાર સુધી 0.5 એમએલડીનો એસટીપી પ્લાન્ટ કાર્યરત હોવા છતાં પણ ઉનાળો આવતા પહેલા જ તળાવ સૂકું ભટ્ટ થઈ જતું હતું. પરંતુ હવે 5 એમએલડી ટ્રીટમેન્ટ પ્લાન્ટ નાખવાનું નક્કી કર્યું છે. સાથે જ તળાવમાં અનેક વખત લીલ જામી જવાની પરિસ્થિતિ પણ જોવા મળી છે. તે ન થાય તે માટે તળાવની અંદર એરેટર મૂકવામાં આવશે, જેના કારણે પાણીમાં વાઇબ્રેશન રહે અને લીલ જામે તેવી પરિસ્થિતિ ન ઊભી થાય.
અમદાવાદ મહાનગરપાલિકા અત્યાર સુધી તળાવો પાછળ કરોડો રૂપિયા ખર્ચે છે, પરંતુ તળાવનું બ્યુટિફિકેશન યોગ્ય રીતે થતું ન હતું. ત્યારે મનપાના આ નિર્ણયથી તળાવની સુંદરતામાં કેટલો વધારો થાય છે કે પરિસ્થિતિ તેમની તેમ જ રહે છે તે જોવું રહ્યું.
અમદાવાદ મહાનગરપાલિકાના 24-25ના બજેટમાં અનેક તળાવો ડેવલપ કરવામાં આવી રહ્યા છે. જે તળાવ ભૂતકાળમાં બન્યા હતા એ આજે ડેવલપ કરવામાં આવે છે. લાલ બહાદુર શાસ્ત્રી તળાવ બાપુનગર હોય, વસ્ત્રાપુર તળાવ હોય, પરંતુ આ તળાવ પાછળ કોર્પોરેશન દ્વારા 10થી 10 કરોડ, 5 કરોડ આવા ખર્ચા કરીને ડેવલપ કરવામાં આવે છે, પરંતુ આ તળાવની અંદર પાણી હોતું નથી. તો આજે જે મળેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકની અંદર આ તળાવમાં બારે માસ પાણી જોવા મળે એ માટે ચોમાસા દરમિયાન તો સ્ટ્રોમ વોટર લાઇન દ્વારા આજુબાજુમાં પાણી આવતું હોય છે તળાવમાં, પણ આ પાણી નીચે ગ્રાઉન્ડ લેવલમાં જતાં તળાવ સુકાઈ જાય છે. તો પરિણામે આ તળાવોની અંદર આગામી સમયગાળા દરમિયાન એફટીપી પ્લાન્ટ બનાવવામાં આવશે. પરિણામે બાજુમાંથી જે પસાર થતી ડ્રેનેજ લાઇન હશે એ ડ્રેનેજ લાઇન આ એફટીપી પ્લાન્ટની અંદર પાણી શુદ્ધ કરશે અને એ પાણી એનજીટીના નોર્મ્સ પ્રમાણે તળાવની અંદર છોડવામાં આવશે. તળાવની અંદર છોડ્યા બાદ એ પાણી સ્વચ્છ રહે, નિર્મળ રહે એ માટે તળાવની અંદર એરેટરનું આયોજન, તદુપરાંત બાયોમેડિકલ એટલે કે બેક્ટેરિયા એની અંદર છોડવામાં આવે તો એ પાણી કાયમ માટે શુદ્ધ રહેતું હોય છે, નિર્મલ અને સ્વચ્છ રહેતું હોય છે. તો આજને આ સ્ટેન્ડિંગ કમિટીની અંદર આગામી સમય દરમિયાન તળાવો ખાલી ન રહે તે માટેના આયોજન બાબતની ચર્ચા કરવામાં આવી છે. આ વખતના બજેટની અંદર સ્પેશિયલ એફટીપી પ્લાન્ટ અને તળાવમાં પાણી રહે તે માટે સ્પેશિયલ આયોજન કરવામાં આવ્યું છે. એકલું પાણી નહીં પણ તળાવની અંદર સ્વચ્છ પાણી રહે, એની અંદર લીલ ન જામે એ માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને તેનું સતત મોનિટરિંગ કરવામાં આવશે. લીલ જોવા મળે છે એ દૂર કરવા માટે તેની અંદર તળાવની અંદર એરેટર મૂકવામાં આવે. પાણી જો વાઇબ્રેટ થાય તો ક્યારે લીલ જોવા મળે નહીં. તદુપરાંત અંદર જો બેક્ટેરિયાને હવે છોડવામાં આવશે એ ટેકનોલોજીનો અમલ કરવા માટે પણ અમદાવાદ મહાનગરપાલિકા આવનાર સમયમાં જઈ રહી છે. પરિણામે તળાવના જે પાણી છે એકદમ નિર્મળ અને સ્વચ્છ જોવા મળે.
ચોમાસા દરમિયાન પડી ગયેલા ઝાડને ભરીને અન્ય જગ્યાએ ખસેડવામાં સમય લાગે છે, ત્યારે આ વખતે ચોમાસામાં પડી ગયેલા ઝાડને સ્થળ પર જ મશીન દ્વારા નિકાલ કરવામાં આવશે. ચોમાસું હોવાના કારણે ઘણી જગ્યાએ પડી જતા હોય અથવા ખરી જતા હોય છે, જેના કારણે તેનો કચરો ઉપાડી અને અન્ય સ્થળે લઈ જવામાં આવે છે, જે માટે સમય અને મશીનરીનો સમય વેડફાય છે. જેને ધ્યાનમાં રાખી આજે મળેલી સ્ટેન્ડિંગ કમિટીમાં ગ્રીન વેસ્ટનું સ્થળ પર જ નિકાલ થાય તેના માટે ક્રશ મશીનનો ઉપયોગ કરવાની સૂચના આપવામાં આવી છે.
ચોમાસું જ્યારે નજીક આવી રહ્યું છે અને ચોમાસા દરમિયાન જે ગ્રીન વેસ્ટ સોસાયટીમાં વધારે માત્રામાં ઉત્પન્ન થતો હોય છે, ઝાડોના ટ્રીમિંગ થતા હોય છે, પરિણામે સોસાયટીનો કોમન પ્લોટ હોય અથવા તો સોસાયટીને બહાર ગ્રીન વેસ્ટના ઢગલા જોવા મળતા હોય છે. આ ઢગલા જોવા ન મળે એ માટે આવનાર સમયગાળા દરમિયાન જે ટ્રીમિંગ બાદ જે ગ્રીન વેસ્ટ ઉત્પન્ન થાય તેનું ત્યાં ને ત્યાં ક્રશ કરવામાં આવે અને ત્યાં ચારકોલ પ્લાન્ટ ખાતે એને શિફ્ટ કરવામાં આવે. પરિણામે આવનાર સમયગાળા દરમિયાન જે ગ્રીન વેસ્ટ સોસાયટીઓની બહાર પડી રહેલો જોવા મળે તો હતો એ જોવા મળશે નહીં. એ રીતે કોર્પોરેશનની 155 303 હેલ્પલાઇન પર જો નોંધાવશે, કમ્પ્લેન કરશે, જે રીતે કચરો ઉપાડવા માટેની કમ્પ્લેન ના આવી હોય તો કરતા હોય છે, એવી જ રીતે આ ગ્રીન વેસ્ટ માટે પબ્લિક કોર્પોરેશનના ટોલ ફ્રી નંબર પર કમ્પ્લેન કરી શકશે, લોકલ કાઉન્સિલર્સનો સંપર્ક કરી શકશે અથવા તો સ્થાનિક વોર્ડ કક્ષાના અધિકારીનો એ કોન્ટેક્ટ કરી આ ગ્રીન વેસ્ટના નિકાલ કરવા માટે સોસાયટીને મદદરૂપ થઈ શકશે. સામાન્ય રીતે મકાનોના જ્યારે રીડેવલપ થતા હોય, રિપેર થતા હોય ત્યારે ડેબ્રીએસ જે ઉત્પન્ન થતો હોય છે તે ગમે ત્યાં કોર્પોરેશનનો પ્લોટ હોય, ખુલ્લી જગ્યા હોય અથવા તો રોડ ઉપર એ લોકો નાખી જતા હોય છે. પરિણામે જે લોકોને એક ચોક્કસ જગ્યાએ માહિતગાર કરવામાં આવશે એ જ જગ્યાનો ઉપયોગ કરવામાં આવે અને આવનાર સમયગાળા દરમિયાન એ જો ગમે ત્યાં નાખવામાં આવશે તો તેના વાહનો જપ્ત કરવામાં આવશે અને એના પર સ્ટ્રિક્ટ એક્શન લેવામાં પણ આવશે. ચોક્કસ માહિતી પ્રાપ્ત નથી, પરંતુ અમદાવાદ મહાનગરની અંદર નીચેની યુટિલિટી પૂરી કર્યા બાદ જ આરસીસી રોડ બનાવવા જોઈએ, કારણ કે મહાનગરની અંદર પાણીની, ડ્રેનેજની, સ્ટ્રોમ વોટર, ઇલેક્ટ્રિક આ તમામ યુટિલિટી નીચે આવેલી છે. કયા કારણસર રોડ તોડવામાં આવે ચોક્કસ તેની માહિતી મંગાવી આગળની કાર્યવાહી કરવામાં આવશે. ગરમીની અંદર તમામ સાઇટો ઉપર એ 12થી 4ના જે સમયગાળા દરમિયાન સરકારની જે અમારી ગાઈડલાઇન છે એ પ્રમાણે બંધ કરવાની સૂચના આપવામાં આવી છે. પરંતુ કોક ઠેકાણે કોર્પોરેશનના કામ સમયસર કરવાના અથવા તો જે ચોમાસાનો પીરિયડ આવે છે તે બાબતે પૂરો કરવા માટે કોઈ આ એ રાખ્યું હોય, પરંતુ એને આજ સવારે જ તમામોને સૂચના આપવામાં આવી છે. કોર્પોરેશનની તમામ જે સાઇટો છે તેની અંદર પણ 12થી 4નો જે સમયગાળો છે પરિપત્ર પ્રમાણે આપણે પણ એનો પૂરેપૂરો ચુસ્ત પ્રમાણે અમલ કરવો.